સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. જેમને દેખાવો કરવો નથી, જેમને આકર્ષણ ઊભું કરવું નથી, જેમને લોકોને નડ્યા વગર, મોટવાઈનો ઢોલ પીટ્યા વગર, જેમને માન સન્માન જોતા નથી, પૂંજાવું નથી, મેળા મંડપ કરવા નથી, તોરે તોરા કરવા નથી, એવા સદગુરુના હંસો હોય છે. અને એ સદગુરુના મન, વચન ને કર્મથી મન, શબ્દ, સુરતીમાં સ્થિર રહીને, પોતાના નિજ સ્વરૂપમાં રહીને, આ જગતમાં, આ સંસારમાં રહીને સંસારને ટચ કર્યા વગર જે પસાર થઈ જાય છે, એવા જ સાચા સંત, સાચા ભક્ત, સાચો હંસ, સાચા સાધુ હોય છે. સાહેબ બંદગી.